લાલ ટામેટાએ ખેડૂતોને રડાવ્યા છે. વલસાડમાં ટામેટામાં ખેડૂતોને યોગ્ય ભાવ નહીં મળતા નારાજગી વ્યક્ત કરી અને ટામેટાને રસ્તા પર ફેંકવામાં આવ્યા હતા. ટામેટા નહિવત ભાવે વેચાતા હોવાથી ખેડૂતોએ રોવાનો વારો આવ્યો છે. નારાજ ખેડૂતોએ એપીએમસીમાં વિરોધ નોંધાવ્યો અને એટલું જ નહીં, યાર્ડના ચેરમેનને પણ રજૂઆત કરી અને ખેડૂતોએ પોતાને પડતી હાલાકી વ્યક્ત પણ કરી હતી. વલસાડ જિલ્લામાં ખેડૂતોને ટામેટાના પોષણક્ષમ ભાવ ન મળતા હોવાથી નારાજ થયેલા ખેડૂતોએ ટામેટાના જથ્થો રસ્તા પર ફેંક્યો હતો. કપરાડાના નાનાપોંઢા એપીએમસી માર્કેટમાં ખેડૂતો વહેલી સવારથી પહોંચ્યા હતા. જોકે ટામેટાના પોષણક્ષમ ભાવ ન મળતા હોવાથી ખેડૂતોએ રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. એક સમયે એકસો ને પચાસ રૂપિયા કિલો બજારમાં વેચાતા ટામેટાના આજે ખેડૂતોને ખર્ચ નીકળે તેટલો ભાવ પણ ન મળતો હોવાથી જેથી યાર્ડના સત્તાધીશો સમક્ષ મામલો પહોંચ્યો હતો. ખેડૂતો દૂર દૂરથી ટામેટા વેચવા માટે માર્કેટમાં આવે છે, પરંતુ તેમને પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા, જેને લઈને ખેડૂતોએ પૂરતો ખર્ચો મળતો ન હોવાથી નુકસાન જઈ રહ્યો છે. વલસાડના કપરાડામાં ખેડૂતોએ આજે રોષ વ્યક્ત કર્યો હતો. નાના પોડાના એપીએમસી માર્કેટમાં ખેડૂતોએ પોતાની વેદના વ્યક્ત કરી હતી અને ટામેટાના પૂરતા ભાવ નહીં મળતા રસ્તા પર ખેડૂતોએ ટામેટા ફેંક્યા હતા.
અમે આજે માર્કેટમાં ગયેલા ટામેટાં લઈને, તો આટલા દિવસ સાંજે અમે ચાર વાગ્યાથી માલ લઈ જતા હતા, એટલે ગમે ત્યારે ખેડૂત વેચીને ઘેરે પાછો આવતો રહે. ને આ લોકોએ છવ્વીસ તારીખથી આવું નિયમ બનાવ્યો કે બધો માલ ભેગો કરીને સવારે ત્રણ વાગ્યાથી વેચવાનો, આવો ટાઈમ ટેબલ રાખ્યો, એટલે ખેડૂતને કંઈ ભાવ મળતો નથી. સવારે તો અમે તે પચાસ રૂપિયા સાઠ રૂપિયાને બાકીના તો લોકોએ નીચે ઢોળી નાખ્યો માલ બધો. એટલે મેં આ ત્યાં વિરોધ પ્રદર્શન કર્યો ને અમારે ત્યાં સુતારપાડામાં આટલી મોટી માર્કેટ બનેલી છે, તે નજીકમાં ચાલુ થાય તો અમારું ભાડું તેટલું બચે ખેડૂત લોકોને. આવું અમે કે આટલી મોટી માર્કેટ બનાવેલી છે આટલા રૂપિયાની, તો પછી નજીક ચાલુ થાય તો અમને સારું પડે.
આજે મેં માર્કેટમાં ગયેલા તો પહેલાં પહેલાં છે તો દસ વાગે એ ચોવીસ કલાક માર્કેટ ચાલુ રહેતા હતા. હમણાં આજે આ લોકોએ છવ્વીસ તારીખે એવું કર્યું કે ત્રણ વાગ્યા સુધી તો દસ વાગ્યા સુધી રાખ્યું, એટલે ટાઈમમાં ફારફેર કર્યો ફારફેર કર્યો એટલે છે ને એમાં <coughs> લોકોને ખેડૂતને ભાવ મળ્યો નથી. એટલે આજે ખેડૂત બહુ ખીજવાઈ ગયેલા, એટલે બધા માલ ઉચકીને પેલા ચેરમેનને એ ગેટ પાસે લઈ ગયા અને ત્યાં પછી પૂછ્યો એને કે ભાઈ, આ કેમ એવું તમે કર્યું? તો ચેરમેન સાહેબે કે આજે ગાંધીનગર ગયેલો છે, એટલે અમે બીજા ભાઈને સાથે પૂછ્યું કે ભાઈ, આવું આ ફરફેર કર્યું તેમાંથી અમને ઘણી ખોટ ગયેલી છે. આજે અમે સિત્તેર રૂપિયાને પચાસ રૂપિયામાં અમે આ માલ આપી આવ્યા, કેમ કે અમારું ભાડું જ તો અમારે ચાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા અમારું ભાડું થાય અને અમે પચાસની સાઠ રૂપિયામાં આ માલ આપી આવ્યા. તો આ જો પહેલાં માર્કેટ ચાલતું હતું, આ જ માર્કેટ રાખે તો સારું, કેમ કે એમાંથી આ ફારફેર કર્યું એમાંથી બહુ ખેડૂતને ખોટ જાય. એના માટે અમે બધું આ માર્કેટમાં હંગામા કર્યું.